નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજનો Hot Topic છે એ ભૂલકાઓનો દિવસ, એ પરિણામનો દિવસ. આ શનિવાર કે જ્યારે ધોરણ 10નું પરિણામ જાહેર થયું અને રાજ્યભરમાં તેની ખુશીઓ છે. આ ઝળહળતું પરિણામ જોઈને અત્યારે સૌ કોઈ વિદ્યાર્થીથી લઈને વાલીઓ, શિક્ષકો કે જેમણે એક વર્ષ સુધી ખૂબ જ મહેનત કરી તે તમામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે આજે જે પરિણામ જાહેર થયું, Gujarat માં ધોરણ 10નું 82.56% પરિણામ આવ્યું છે અને 30 વર્ષનું આ રેકોર્ડ બ્રેક રિઝલ્ટ છે જે જોવા મળી રહ્યું છે. ગત વર્ષ કરતાં આ વખતે 18% વધારે પરિણામ જોવા મળી રહ્યું છે. ત્યારે આજે આવા જ ચાર ભૂલકાઓ આપણી સાથે જોડાઈ ગયા છે, આવા ચાર તેજસ્વી વિદ્યાર્થીઓ કે જેમણે ધોરણ 10માં ખૂબ જ સારું એવું જે રિઝલ્ટ લઈને આવ્યા છે. અને આ ચાર જે વિદ્યાર્થીઓ છે તેમના વિશે હું આપને જણાવું. સ્નેહ પટેલ, સાથે સાથે મન પટેલ, નમન સાલુંકે અને ધ્રુવલ ડોડિયા. આપ ચારેયનું પહેલા તો Nirmana News પર સ્વાગત છે. શરૂઆત સ્નેહ આપનાથી કરીશ. ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું, સવારે જ્યારે ખબર પડી કે આટલા ટકા આવ્યા છે, પાસ થઈ ગયો છું, કેવું લાગ્યું અને આપનું પરિણામ પણ જણાવશો?
હા, મારું પરિણામ એકચ્યુઅલી 90.5 PR હતું. સવારે ઉઠતા વેંત જ રિઝલ્ટ જોઈને બહુ જ ખુશી થઈ. મારા પરિવારજનો, રિલેટિવ્સ વગેરેનો ખાસા ફોનો આવ્યા, શુભેચ્છાઓ ઘણી બધી મળી અને રિઝલ્ટથી ઘણા બધા ખુશ છે. બહુ સરસ રિઝલ્ટ આવ્યું છે આ વખતે.
પહેલું આ રિએક્શન મમ્મી પપ્પાનું કેવું હતું, પ્રતિક્રિયા કેવી હતી?
મમ્મીના આંખોમાંથી સાચું કહું તો આંસુ આવી ગયા હતા અને પપ્પા થોડા ઇમોશનલ બી થઈ ગયા હતા, કેમ કે આટલું સફળ રિઝલ્ટ પોતાના દીકરાનું જોઈને કોણ ખુશ ના થાય.
બિલકુલ. નમન, આપને ત્યાં ઘરે કેવો માહોલ છે રિઝલ્ટ આવ્યું પછી? આપનું રિઝલ્ટ પહેલા તો શું આવ્યું છે?
મારું રિઝલ્ટ 94% આવ્યું છે અને ઘરે બધા ખુશ છે એકદમ.
આમ માહોલ છે ઘરે, સૌથી પહેલા સારું એવું રિએક્શન કોણે આપ્યું?
સૌ પ્રથમ તો ખુશ મમ્મી થયેલી. રિઝલ્ટ બધાએ જોયું તો બધા ખુશ થઈ ગયા હતા, એટલે એક્સાઇટેડ હતા બધા.
બિલકુલ. મન, આપને ત્યાં કેવું છે, કેવો માહોલ છે, સૌથી વધારે ખુશ કોણ છે આપના રિઝલ્ટથી અને શું રિઝલ્ટ આવ્યું?
મારા ઘરે સૌથી વધારે પપ્પા અને મમ્મી ખુશ છે અને મારું 98.65 PR છે અને 93.33 પર્સન્ટેજ આવ્યા છે.
ધ્રુવલ, પહેલા તો ધ્રુવલ આપનું રિઝલ્ટ જણાવો અને કેવો માહોલ છે ઘરે?
મારું રિઝલ્ટ 93 પર્સન્ટાઇલ છે અને 87 પર્સન્ટેજ છે.
ઘરે કેવો માહોલ છે, પેંડા વેંડા વેચ્યા કે નહીં?
ખૂબ ખુશાલીનો માહોલ છે.
ઠીક છે. અચ્છા સ્નેહ, આ વખતે ધોરણ 10નું જ્યારે એક્ઝામ આપ આપી રહ્યા હતા, જ્યારે એક્ઝામ આપવા જતા હતા, કયા એવા સબ્જેક્ટ તમને આ વખતે ધોરણ 10માં, મતલબ કારણ કે બોર્ડની પરીક્ષા અને જ્યારે તમારી સ્કૂલમાં લેવાતી હતી પરીક્ષા ત્યાં, કારણ કે સ્કૂલમાં પણ ઘણી બધી પરીક્ષાઓ લેવાઈ હશે તૈયારીના ભાગરૂપે, તો જ્યારે સ્કૂલમાં પરીક્ષા આપતા હતા અને જ્યારે બોર્ડનું પેપર આપણે દેવા ગયા બીજી સ્કૂલમાં જ્યાં વારો આવ્યો હશે, કેટલું ડિફરન્ટ ફીલ થયું અને કયા કયા સબ્જેક્ટ તમને ઇઝી લાગ્યા આ વખતે?
હા, સૌપ્રથમ તો સ્કૂલમાં એક્ઝામ્સ આપતી વખતે બહુ પ્રેશર રિલીફ ફીલ થતું હતું, એમ પ્રેશર ફીલ થતું નહોતું. બોર્ડમાં પહેલા ડર હતો કે બોર્ડ બહુ ટફ હશે, બીજી સ્કૂલમાં એક્ઝામ આપવા જવાનું છે, માહોલ કેવો હશે કંઈ ખબર નથી. પણ એકવાર પહેલું પેપર આપ્યા પછી ખૂબ હળવાશ ફીલ થઈ અને રિલેક્સ ફીલ થયું અને પછી ખબર પડે કે બોર્ડ એકચ્યુઅલી બહુ ઇઝી છે. આ વખતેના પેપરોમાંથી મને સૌથી ઇઝી લાગ્યું હોય તો એસએસ અને મેથ્સ હતું.
બિલકુલ. મન, કઈ રીતે આપે આ જ્યારે બોર્ડની પરીક્ષાને લઈને, કારણ કે ખૂબ પ્રેશર આવી જતું હોય છે, મમ્મી પપ્પાનું પ્રેશર, સ્કૂલમાં પણ બધા જ્યારથી જ સેમેસ્ટરની શરૂઆત થાય, 10માના ધોરણની શરૂઆત થાય એટલે લોકો કહે કે આ વખતે બોર્ડનું છે, ખૂબ ધ્યાન રાખવું પડશે, બધી રીતે બધા તરફથી એક પ્રેશર આવી જતું હોય છે. પ્રેશર ફીલ થયું હતું કે પછી ખૂબ સારી રીતે પેપર આપ્યું અને કઈ રીતે ટાઈમ ટેબલ બનાવ્યું હતું?
બેસિકલી મેં છે ને ડેલી ડેલી ટાસ્કનું ટાઈમ ટેબલ બનાવ્યું હતું. રોજ જે કરવાનું હોય એવું લખી દેતો હતો અને મને ઘરેથી કોઈએ પ્રેશર આપ્યું નતું, બધા મોટિવેટ કરતા હતા કે જેનાથી મને કોઈ પ્રેશર ના આવે. અને સ્કૂલના જેવું જ હતું પેપર બોર્ડનું બી, અને સેજ પ્રેશર લાગ્યું હતું બોર્ડમાં, અને સ્કૂલમાં તો ડેલી પેપર એટલે એટલું કશું થતું નતું.
અચ્છા નમન, આપને ત્યાં ઘરે પ્રેશરનો માહોલ હતો, આમ એવો કંઈ ડર હતો મનમાં પરીક્ષા આપવા પહેલા?
પ્રેશર તો નતો, આમ મમ્મી પપ્પા પ્રેશર આપતા જ ન હતા, પણ ડર હતું એ પણ પહેલા પરીક્ષા પતી એટલે એ પણ પતી ગયો, એટલે પહેલા પરીક્ષા સુધી જ એ હતું.
અચ્છા, મમ્મી પપ્પા તો પ્રેશર ના આપે, પરંતુ કેવું થાય ઘણીવાર કે આજુબાજુના લોકો, તમારા જે ફ્રેન્ડ્સ હોય, રિશ્તેદાર લોકો જે છે એ આવીને કહેવા માંડે કે આ તો બોર્ડની વાત છે, આ વખતે ખૂબ ધ્યાન રાખજો, અને આવી બધી ઘણી બધી વાતો થતી હોય છે, એ વાતોની અસર થઈ હતી?
બેક ઓફ the mind એક અસર તો થાય, પણ આમ કંટ્રોલ કરી લીધું. આમ
બધું પ્લાનિંગ કર્યું હતું આ વખતે કે બોર્ડની, કારણ કે આપનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવ્યું છે, તો એક પ્લાનિંગ બનાવી હશે કે આવી રીતે હું તૈયારી કરીશ, શું પ્લાનિંગ હતું આપનું?
પ્લેનિંગ તો હતું જ. મેથ્સ સાયન્સ તો સારું જ જવાનું હતું, એટલે એમાં તો તૈયારી કરી જ, પણ સાથે સાથે લેંગ્વેજીસ ઉપર પણ ધ્યાન આપ્યું મેં અને એસએસ ઉપર પણ, અને બધાના બધા આઈએમપી ક્વેશ્ચન્સ કરી નાખ્યા, બધું કરી નાખ્યું.
નમન કહે છે મેથ અને સાયન્સ તો ઇઝી જવાનું જ હતું, એ સબ્જેક્ટ કે જેને બધાને અઘરા લાગતા હોય એ તો એટલી કેઝ્યુઅલી કહી રહ્યા છો આપ કે ઇઝી જ જવાનું હતું, મને તો વિશ્વાસ જ હતો. એટલે આને કારણ કે આ વિશ્વાસ જ છે જેના કારણે આટલું સારું રિઝલ્ટ આવ્યું છે. ધ્રુવિલ, આપના ફેવરેટ સબ્જેક્ટ કયા છે, કયા સબ્જેક્ટમાં સૌથી વધારે મજા આવી પેપર લખવાની?
મેથ્સ અને સાયન્સ.
મેથ્સ અને સાયન્સ. આપણે અને આ બંને ચારે ચાર વિદ્યાર્થીઓની એવા સબ્જેક્ટમાં સારું ધ્યાન છે, એવા સબ્જેક્ટ ગમી રહ્યા છે જેને બધાને અઘરા લાગતા હોય. મેથ્સ કેમ ગમે છે ધ્રુવલ?
એમ કે એમાં આપણે માઇન્ડ વધારે યુઝ કરવું પડે, એટલે એક માઇન્ડ જોડે ચેલેન્જ રહે કે તમે હજી કરી શકો એમ.
ઘરેથી કેવો સપોર્ટ હતો? પપ્પા મમ્મી કઈ રીતે તૈયારી કરાવતા હતા?
ઘરેથી સારો સપોર્ટ હતો, કોઈ પણ પ્રકારનો પ્રેશર નહોતો મારા.
બોલતા નતા?
ના,
અને સાથે સાથે ધ્રુવલ, કારણ કે જે રીતે આપે જણાવ્યું કે મેથ્સ અને સાયન્સ તો ઇઝી હતું, આ વખતે ગુજરાતીનું જે પરિણામ આવ્યું છે, ગુજરાતી સબ્જેક્ટમાં બધાને ખૂબ ઓછા, મતલબ એટલું સારું પરિણામ, ભાષામાં કેમ એટલું ઓછું આવે છે? તમારું ગુજરાતી સારું રહ્યું?
મારું પેપર તો સારું રહ્યું.
ગુજરાતીમાં કેટલા માર્ક્સ આવ્યા અને કઈ રીતે આખું તમે કઈ રીતે પ્લાનિંગ કરી હતી બધા સબ્જેક્ટને લઈને?
મારે ગુજરાતીમાં 87 આવ્યા આઉટ ઓફ 100.
ખૂબ સારા માર્ક્સ છે. કઈ રીતે આપે પ્લાનિંગ કરી હતી કે આખું વર્ષ આ રીતે હું તૈયારી કરીશ, કયા સબ્જેક્ટને કેટલો સમય ફાળવવો, એવું કંઈ ડિસાઇડ કર્યું હતું?
હા, એવું પહેલાં જે સબ્જેક્ટમાં ડાઉટ હોય પહેલાં એ બધા ક્લિયર કરવાના, પછી લાસ્ટમાં ખાલી રિવિઝન જ કર્યું.
અને સાથે સ્નેહ, કારણ કે કેવું થાય છે કે ધોરણ 10નું બોર્ડનું એક્ઝામ હોય એટલે ઘણા લોકો પહેલાંથી, જે રીતે આપણે પ્રેશરની વાત કરી, કદાચ કોઈ પ્રેશર ના આપે, પરંતુ એ છે કે એક્ટિવિટીમાં આપણે સ્કૂલમાં પણ એવું હોય કે જે ઇતર પ્રવૃત્તિઓ કરાવતા હોય બીજા બધા ધોરણમાં, ધોરણ 10માં કમ કરી દેવામાં આવે કે ઇતર પ્રવૃત્તિઓમાં ધ્યાન નથી આપવાનું, ભણવામાં ધ્યાન આપવાનું છે. આપનું ખાસ ધોરણ 10માં જે પ્લાનિંગ છે તે કઈ રીતે રહ્યું? કયા સબ્જેક્ટને કેટલું ધ્યાન આપ્યું? ઇતર પ્રવૃત્તિમાં પણ શું આપને રસ હતો?
હા, ઇતર પ્રવૃત્તિમાં એકાદ સ્પોર્ટ્સ હું લઈને રહેતો હતો, કેમ કે માઇન્ડ ફ્રેશ કરવું બી થોડું થોડું જરૂરી છે સાથે સાથે. અને સબ્જેક્ટ્સમાં એવું હતું કે બધા સબ્જેક્ટને ઇક્વલ ઇક્વલ ટાઈમ આપતો હતો. જે સબ્જેક્ટ વધુ હાર્ડ લાગે એને હું વધારે ટાઈમ આપતો હતો, વધારે પ્રાયોરિટી આપતો હતો. જે મોસ્ટ ફેવરેટ અને ઇઝી સબ્જેક્ટ હતા, જે આખા ક્લિયર હતા, એને હું થોડો ઘણો ઓછો ટાઈમ આપતો હતો.
કયો સબ્જેક્ટ હાર્ડ લાગતો હતો જેમાં વધારે સમય આપ્યો?
હાર્ડ મને લાગ્યો હોય તો એ ગુજરાતી હતું અને હિન્દી હતું, ભાષા.
ભાષામાં કેમ? કારણ કે ભાષા તો આપણે રોજ યુઝ કરીએ છીએ, મતલબ ઇઝી સબ્જેક્ટ માનવામાં આવે છે, પરંતુ ભાષામાં આ વખતે, કારણ કે આપને જ નહીં બધાને ઓછા માર્ક્સ છે, બધાને હાર્ડ લાગ્યું, એવું કેમ થયું?
હા, હાર્ડ પેપર એકચ્યુઅલી એટલું બધું હાર્ડ નતું, પણ થોડા ટ્રિકી ક્વેશ્ચન્સ હતા, થોડા ટફ ક્વેશ્ચન હતા, કંઈક ના કંઈક થોડું ઘણું લેન્ધી વગેરે પડ્યું હોય, એટલે એ બધા પોઈન્ટ્સના કારણે થોડુંક હાર્ડ લાગતું હોય સ્ટુડન્ટ્સને. બાકી એટલું બધું કંઈ હાર્ડ તો નતું.
એમ થતી હશે.
હા, વ્યાકરણમાં પ્રોબ્લેમ એકચ્યુઅલી.
વ્યાકરણ ટફ છે, બધા માટે ટફ હોય છે. મન, આપના મતે આ વખતે જ્યારે એક્ઝામ આપે આપી, જે રીતે આપે જણાવ્યું કે એક પ્લાનિંગ કરીને રાખ્યું હતું અને એ પ્લાનિંગ પ્રમાણે તમે લોકોએ એક્ઝામ આપી, જે વિચાર્યું હતું ધોરણ 10ની શરૂઆતમાં કે આટલા ટકા લઈને આવીશ, એટલા ટકા આવ્યા છે, સંતુષ્ટ છો આપ આપના રિઝલ્ટથી?
હા, જેટલું વિચાર્યું છે એનાથી ખૂબ સારું પરિણામ આવ્યું છે અને એ રિઝલ્ટથી હું સંતુષ્ટ છું.
કદાચ કઈ એવી ચૂક રહી ગઈ, તમને એવું લાગે છે કે આ થોડું આટલું હજી કર્યું હોત તો થોડાક હજુ પર્સન્ટેજ આવી ગયા હોત કે એવું કંઈ, એવું કોઈ રિગ્રેટ?
હા, હજી ઇંગ્લિશમાં થોડીક મહેનત કરી હોત તો હજી વધારે સારા માર્ક્સ આવી ગયા હોત એની અંદર.
શું પ્રોબ્લેમ આવતી હતી ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં ગ્રામેટિકલી મિસ્ટેક થતી હતી ઘણી બધી અને બીજા અમુક સ્પેલિંગ મિસ્ટેક બી થતી હતી.
અચ્છા, આપને ત્યાં ટીચર્સનો કેટલો સપોર્ટ રહ્યો? સ્કૂલમાં કેવું વાતાવરણ રહેતું હતું આ બોર્ડની પરીક્ષાઓ દરમિયાન?
બધા ટીચર્સોનો ફૂલ સપોર્ટ હતો અને બધા બધા ટીચરો ફૂલ એન્કરેજ કરતા હતા દરેક સ્ટુડન્ટને, કોઈને કોઈ પ્રેશર નતા આપતા.
અચ્છા, ગયા આપણે રિઝલ્ટ આવ્યા પછી ટીચર્સને મળવા ગયા હતા?
હા, હમણાં જ જઈને આવ્યો હતો.
હા, શું રિએક્શન હતું ટીચર્સનું?
બધાએ ખૂબ ધન્યવાદ કીધું મને અને બધા ખુશ થઈ ગયા હતા અને બધાએ ધન્યવાદ કીધું હતું અને કોંગ્રેચ્યુલેશન કીધું.
આપના કોણ છે?
મારા ફેવરેટ ટીચર મેથ્સના સર છે મારા.
સર છે, વાહ. કારણ કે મેથ્સના સરની એક પર્સનાલિટી એવી હોય છે કે એકદમ કડક ટીચર હોય.
હમ.
ક્યાં મોસ્ટલી એવું જોવામાં આવે કે મેથ્સના ટીચર કોઈને ગમતા નથી. તમારા ફેવરેટ મેથ્સના ટીચર છે, કદાચ એના કારણે જ આવું રિઝલ્ટ આવ્યું છે. ખૂબ સારી વાત છે. નમન, આપને ત્યાં હવે જે રીતે રિઝલ્ટ આટલું સારું આવ્યું છે, હવે આગળ શું વિચાર્યું છે આપે, શું બનવું છે?
હમ.
આગળ એન્જિનિયરિંગ કરવું છે, એ માટે 11th 12th science કરીને JEE crack કરવી છે.
science. અરે વાહ, શું વાત છે. એટલે અત્યારથી બધી તૈયારીઓ શરૂ કરી દીધી છે, એવું છે?
હા.
થી પણ એ જ વાત છે કે એન્જિનિયર, ઘરનું પ્રેશર, ઘરે કોઈએ કીધું એન્જિનિયર બનવું છે કે જાતે જ બનવું છે?
ના ના, જાતે જ. ઘરેથી કોઈ પ્રેશર નહીં. ઘરવાળા એ જ કહે કે તારે જે કરવું છે એ કર.
બિલકુલ સારી વાત છે. અચ્છા, કેમ એન્જિનિયર કેમ બનવું છે, શું આમ સારું લાગે છે?
એમાં સાયન્સ અને મેથ્સ આવે અને એન્જિનિયરિંગથી બહુ બધું થાય એટલા માટે.
બિલકુલ. અચ્છા ધ્રુવલ, આપને શું બનવું છે?
મારે પણ એન્જિનિયર જ બનવું છે.
અચ્છા, એન્જિનિયર બનવું છે એટલે સાયન્સ લેવાનું છે, એવું છે?
હા.
અચ્છા, અને આગળ ખાસ કરીને જે રીતે આપે જણાવ્યું કે હવે સાયન્સ લેવું છે, તો બધા અત્યારે પણ બધાના મનમાં એવું હોય કે સાયન્સ એટલે ખૂબ જ અઘરી સ્ટ્રીમ છે, તો આટલી અઘરી સ્ટ્રીમમાં જવાનું છે, કોઈ ડર છે
ના, કોઈ પણ પ્રકારનો ડર નથી.
સાયન્સ ભણવાની, એવું?
હા.
અને ખાસ ધ્રુવલ, આ વખતે જ્યારે કારણ કે બોર્ડની એક્ઝામ આ આખું વર્ષ તેને લઈને એક માહોલ હોય, બોર્ડની એક્ઝામને લઈને માહોલ, સૌથી વધારે આ આખા વર્ષમાં શું એન્જોય કર્યું અને શું ટફ લાગ્યું તમને?
એન્જોય તો સ્ટાર્ટિંગમાં ટેન્થમાં અને ટફ જે લાસ્ટ પીરિયડ્સ હતા, જેમ કે બોર્ડ એક્ઝામના પહેલાના 5-6 દિવસ, એ થોડા ટફ હતા.
ત્યારે ટફ લાગ્યું અને કઈ એન્જોયેબલ લાગ્યું કે ભાઈ હા, મતલબ થોડું, કારણ કે જે રીતે આપે જણાવ્યું કે મેથ્સ છે તો એ ખૂબ જ ટફ વિષય છે, વધારે મગજ દોડાવવું પડે પણ મજા આવે એમ, તો એવી રીતે સબ્જેક્ટ સોલ્વ કરવામાં મજા આવતી હતી?
હા, સબ્જેક્ટ સોલ્વ કરવામાં, જેમ કે આપણે કોઈ સબ્જેક્ટ લઈને બેસ્યા તો એના ક્વેશ્ચન સોલ્વ કરવામાં વધારે મજા આવતી.
અચ્છા સ્નેહ, આપના માટે આખા વર્ષમાં કઈ એવી પળો હતી જે ખૂબ જ જ્યાં મજા આવી, એન્જોયેબલ હતી અને કઈ સૌથી વધારે હાર્ડ લાગી, ટફ લાગી?
એકચ્યુઅલી ફેવરેટ સબ્જેક્ટ જે સોલ્વ કરવાના જે પલો હોય, જેમ કે મારા ફેવરેટ સબ્જેક્ટ મેથ્સ છે. એકચ્યુઅલી જ્યારે બી મને કંટાળો આવતો હોય કે મારું માઇન્ડ રિલેક્સ ના હોય, ત્યારે ત્યારે હું મેથ્સના ક્વેશ્ચન લઈને બેસી જતો હતો, સોલ્વ કરવા બેસી જતો હતો, ક્યાંક ને ક્યાંક એને ટાઈમ આપતો હતો, એને પ્રાયોરિટી આપતો હતો. અને ટફ લાગ્યું હોય તો ભાષાના વિષય યાદ કરવા માટે.
અને પછી જે એને કઈ રીતે સોલ્વ કર્યું, જ્યાં ટફ લાગ્યું તો ટીચરોએ કઈ રીતે મદદ કરી?
ટીચરોએ ક્યાંક ને ક્યાંક અરે ખૂબ ફાળો આપે. મારા આટલા સફળ પરિણામનું શ્રેય એમને જ જાય છે, કેમ કે એમના કારણે જ મારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે. ક્યાંક ને ક્યાંક મને એ વિષયો હાર્ડ લાગતા હતા લેંગ્વેજીસના, કે હું કેવી રીતે યાદ કરું ખબર નથી પડતી, પણ ટીચરના સમજાવવાના કારણે, એમની પદ્ધતિના કારણે, એના કારણે મને યાદ રહી જતું હતું અને હું સારા એવા માર્ક્સ લાવ્યો છું પર્સન્ટેજમાં, અરે ભાષામાં.
મારા ફેવરેટ ટીચર કોણ છે, કયા સબ્જેક્ટ?
મારા ફેવરેટ ટીચર બી મેથ્સ અને સાયન્સના સર છે, જે અમારા સ્કૂલમાં ભણાવે છે.
અચ્છા, એમને મળ્યા, મળીને આવ્યા આજે રિઝલ્ટ આવ્યા બાદ?
હા. હા હા હા, ફૂલ ફૂલ ફૂલ.
કેવું રિએક્શન હતું એમનું?
બહુ જ ખુશ, બહુ જ ખુશ થઈ ગયા હતા. એમને પહેલાથી મારી ઉપર થોડી ઘણી આશા હતી કે હું થોડું ઘણું સારું લઈશ, અને એમની આશા પ્રમાણે હું ખરો પણ ઉતર્યો હતો એમાં. એ
થી સંતુષ્ટ છો આપ?
હા હા, સંતુષ્ટ છે, સંતુષ્ટ.
આગળનું શું પ્લાન વિચાર્યું છે, શું કરવું છે?
આગળનું મારે બી એન્જિનિયરિંગનું વિચાર હતો, ટ્વેલ્થ સાયન્સ લઈને. મારા વિચારથી, કેમ કે એમાં સ્કોપ વધારે છે વગેરે વગેરે.
એન્જિનિયર જ બની જવું છે?
હા, કેમ મારે એટલે એન્જિનિયર બનવું છે, કેમ કે એમાં એ ગ્રુપમાં ખાસ કર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ આવતું હોય છે અને ત્રણેય વિષય મારા ફેવરેટ છે.
બરાબર. અને જેમાં સારું પરિણામ હોય, જેમાં રસ હોય એ જ કરવું જોઈએ. મન, આપને પણ શું એન્જિનિયર બનવું છે?
હા હા.
હા, મારે બી એન્જિનિયર જ બનવાનું છે.
ઓકે, અને એન્જિનિયર કોઈ પ્લાનિંગ છે? કારણ કે એન્જિનિયરિંગમાં પણ અલગ અલગ ફિલ્ડ હોય છે, તો એ વિશે આટલું આગળનું વિચારીને ચાલો છો કે અત્યારે બસ એ છે કે એન્જિનિયર બનવું છે એટલે સાયન્સ સ્ટ્રીમ લેવી છે?
ના ના, આગળનું વિચાર્યા પછી જ એન્જિનિયર બનવાનું હતું. પહેલેથી એક ગોલ ફિક્સ હતો, એના માટે જ એન્જિનિયર બનવાનો છું.
અચ્છા, ઘરમાં કોઈ છે એન્જિનિયર?
હા, મારા ફાધર એન્જિનિયર છે.
એટલે એમનું ગાઈડન્સ મળતું હશે?
હા.
આ વખતે એક્ઝામમાં કઈ રીતે હતા પપ્પા, કઈ રીતે એક્ઝામ આપવાની એમાં હેલ્પ કરતા હતા ભણાવતી વખતે કે આ રીતે આ સબ્જેક્ટની તૈયારી કરો, મેથ્સમાં હેલ્પ કરતા હતા?
બિલકુલ, આખું ફૂલ ફેમિલી મને હેલ્પ કરતું હતું. મારા ફાધર બી મને હેલ્પ કરતા હતા.
આખા વર્ષ દરમિયાન તમારા ફાધરનું જે રીતે આપે જણાવ્યું કે એમની પણ એક અલગથી હેલ્પ, મમ્મીનું રિએક્શન, મમ્મીનું આખા વર્ષ દરમિયાન કઈ રીતે આપની સાર સંભાળ રાખી? કારણ કે બોર્ડની એક્ઝામમાં વિદ્યાર્થીઓને તો આમ પ્રેશર ફીલ થાય થોડું કે ભાઈ બોર્ડની એક્ઝામ છે, થોડોક ડર હોય થોડો ઘણો, પણ સૌથી વધુ પપ્પાના ઘરના લોકોને હોય છે, એમના મનમાં હોય કે શું થશે શું નહીં થાય, પછી એના કારણે વધારે ધ્યાન રાખતા હોય વિદ્યાર્થીઓનું. તો તમારા ઘરે પણ થોડું ઘણું એવું માહોલ હતો?
હા, બિલકુલ, અમારા ઘરે બી એવો માહોલ હતો. મારા મધરને સૌથી વધારે ચિંતા હતી મારે કે કેટલા માર્ક્સ આવશે અને એમની આશા ઉપર હું બિલકુલ ખરેખર ઉતર્યો છું.
અચ્છા નમન, આપને ત્યાં અત્યારે જે રીતે પહેલાં પણ આપણે વાત કરી કે રિએક્શનની જ્યારે વાત કરીએ, કેવું રિએક્શન રહ્યું મમ્મીનું? આપે કહ્યું કે સૌથી વધારે સારું રિએક્શન હતું, આ ઉપરાંત ઘરમાં સૌથી વધારે આપના પરિણામથી કે કોણ ખુશ છે?
હા, બધા ખુશ છે.
આપને ત્યાં અત્યારે કે જે રીતે સ્ટાર્ટિંગમાં આપણે વાત કરી કે બધા ખુશ તો છે, સૌથી વધારે ખુશ છે કોણ છે? પપ્પા જોડે વાત થઈ, પપ્પાએ શું કીધું?
પપ્પાએ કીધું સારું કર્યું, હજી આગળ આવી રીતે સારું કરતો જા.
અચ્છા, વરસ દરમિયાન પપ્પા બોલ્યા હતા એકે વાર?
એક બે વાર બોલ્યા હતા.
તો હવે એમને કહેશો ને કે પેંડા વેંડા ખવડાવો, આટલી મહેનત કરી છે મેં.
પાર્ટી તો બધા. ચોક્કસ ચોક્કસ.
આપ સ્કૂલે ગયા હતા, ટીચર્સને મળીને આવ્યા?
ના, હાલ હું મારા નાનીના ઘેર છું એટલે સ્કૂલે તો ના જઈ શક્યો.
અચ્છા, પછી જવાનો પ્લાનિંગ છે.
હા.
ટીચર્સ, તમારા ફેવરેટ ટીચર કયા હતા? કેવો માહોલ હતો સ્કૂલ દરમિયાન? સ્કૂલમાં કઈ રીતે તૈયારી કરાવવામાં આવતી હતી તમારે ત્યાં?
મારા ફેવરેટ એસએસના ટીચર હતા. સ્કૂલમાં દરેક ડાઉટ આમ ઇઝીલી સોલ્વ કરાવતા હતા ટીચરો અને ખૂબ સપોર્ટ કરતા હતા.
અચ્છા, મમ્મી પપ્પા, જે રીતે આપણે પહેલાં વાત કરી કે પપ્પા એક બે વાર ખીજાય છે, મમ્મીનું શું રિએક્શન રહેતું હતું આખું વર્ષ દરમિયાન? બોલતા હતા કે ધ્યાન રાખતા હતા?
મમ્મી ખૂબ ધ્યાન રાખતી હતી અને મારી ચિંતા ખૂબ હતી રિઝલ્ટ માટેની.
વહેલા ઉઠીને તૈયાર કરવામાં અને બધું, કે તમને આમ પંપાળતા હશે ને મમ્મી?
હા, મમ્મી પણ પાડતી.
ખીજાતા હતા, બોલતા હતા, રાઈટ?
હા.
બોલી શકો છો ખુલીને, એવું કંઈ નથી. હા, આજે પપ્પા કંઈ નહીં બોલે.
ના ના.
અચ્છા સ્નેહ, જે રીતે આપે જણાવ્યું કે હવે આગળ એન્જિનિયર બનવું છે, તો કોઈના ઇન્ફ્લુઅન્સમાં આ વિચાર કર્યો, આ ડિસાઇડ કર્યું કે પછી જાતે જ આમ રસ છે? જે રીતે આપે કહ્યું કે મને રસ છે મેથ્સમાં અને આ ઉપરાંત સાયન્સમાં, તો બાયોલોજી પણ, બાયોલોજી સબ્જેક્ટ નહોતો ગમતો? બાયોલોજીમાં રસ નથી?
હા મેમ, બાયોલોજી બી ગમતો હતો, સાયન્સમાં આવે છે એટલે એ બી ભણતો હતો અને એ બી ગમતો, સારા માર્ક્સ બી આવતા એમાં. પણ નાઇન્થ સ્ટાન્ડર્ડથી જ મેં મારા માઇન્ડમાં એક બ્લુ પ્રિન્ટ રેડી કરેલી હતી કે મારે આગળ એન્જિનિયરિંગ કરવું છે, કઈ ફિલ્ડ લેવી, કયા સબ્જેક્ટ લેવા, એટલે એ પ્રમાણે.
અચ્છા, એટલે પહેલેથી વિચારીને જ રાખ્યું છે. કોઈ આપના ઘરમાં કોઈ બેકગ્રાઉન્ડ એન્જિનિયરિંગ?
હા હા. ના ના ના, એન્જિનિયરિંગ તો દૂર દૂર સુધી એટલા બધા કોઈ છે નથી. મેં મારી રીતે.
હા, એટલે આપ બની જશો એટલે ઘરમાં એ પણ ખુશી રહેશે કે ભાઈ એક એન્જિનિયર પણ મળી ગયો, એટલે એ બી સારી વાત છે.
એટલે જ.
અચ્છા નમન, આપે શું ભવિષ્યમાં એન્જિનિયર બનવા સિવાયના શું સપનાઓ છે આપના?
હા, એ જ.
ભારત દેશનું ભલું કરવાનું, એન્જિનિયર બનીને પણ ભારત દેશ માટે કેવી રીતે ઉપયોગી બનવું એ સપનું છે.
ઉચ્ચ વિચાર છે ખરેખર, કારણ કે આ એજમાં આવી વાતો કરવી એ ખરેખર ખૂબ મોટી વાત કહેવાય. નમન, આવા વિચાર કઈ રીતે આવે છે? ક્યાંથી તમે આટલા ઇન્ફ્લુઅન્સ થયા છો? ક્યાંથી આ બધા? ઘરમાં કે ખાસ કરીને તમારા ઘરમાં કોણ કોઈ એન્જિનિયર છે કે કોઈ આવી રીતે જનતાની સેવા માટે જોડાયેલું કોઈ વ્યક્તિ છે?
એન્જિનિયર તો કોઈ નહીં, પણ આ મારા પપ્પા સેવા કરે આમ ધાર્મિક કામ માટે, આમ એમનાથી મને સેવા ભાવ નું ગુણ મળી ગયું છે.
સારી વાત છે. મમ્મી પપ્પાના જ માણસ, કારણ કે મમ્મી પપ્પા જેવું કરે એવું જ કરવાની ઈચ્છા થતી હોય છે અને ખૂબ સારું એવું જો આપ આપના પપ્પાથી જ ઇન્ફ્લુઅન્સ થતા હોય તો આ ખૂબ મોટી વાત છે, ખરેખર ખૂબ મોટી વાત છે. આ ઉપરાંત મન, આપના કોઈ સપના એન્જિનિયર બનવા સિવાયના કંઈ એવું વિચાર્યું છે કે હવે 10મું પૂરું થઈ ગયું એટલે હવે રિલેક્સ, હવે મારે આ કરી લેવું છે?
ના ના, હજી આગળ જઈને એન્જિનિયર બનીને પછી એક સક્સેસફુલ એન્જિનિયર બનવું છે અને દેશ માટે કંઈક આગળ કંઈક કરવું છે.
અચ્છા, ધ્રુવલ, આપના શું સપના છે?
મારે મોટો થઈને એન્જિનિયર.
ઉપરાંત ધ્રુવલ, હવે આમ આગળનું જ્યારે વિચારતા હોય કે હું 11મામાં જઈશ, મોટા સ્ટાન્ડર્ડમાં જઈશ, તો ત્યાં કેવો માહોલ હશે, કેવા માહોલ વિચારીને જાઓ છો?
મનમાં થોડુંક ડર લાગે એમ કે આગળ જશો તો અલગ અલગ રીતે બધું થાય, થોડા ચેન્જીસ થાય, બધું અલગ અલગ રીતે હોય.
આટલી 10મામાં આટલી મહેનત કરી, આગળ તો હજી આનાથી પણ વધારે મહેનત કરવાની છે. મહેનતથી તો કદાચ ન પણ ડર લાગે, પરંતુ એમ પણ સબ્જેક્ટ વાઇઝ, કારણ કે અત્યારે જે ભણ્યું આપણે સાયન્સમાં જનરલ હતું, હવે ડીપ સાયન્સ આવશે 11-12થી, એટલે થોડો એ ડર છે, રાઈટ?
હા, કેમ કે હાલ તો થોડું
બોલો.
હાલ થોડું બેઝિક હોય, પણ આગળ જઈને થોડું એમાં કોમ્પ્લેક્સ સ્ટડી કરવી હોય એટલે થોડું આમ ડર લાગે.
બિલકુલ સ્વાભાવિક છે, કારણ કે અત્યારે જે વિચારી ભવિષ્યનું વિચારીને સૌ કોઈને ડર લાગતો હોય છે કે હવે કેવું હશે, કયા સબ્જેક્ટ કેટલા ટફ પડશે. સ્નેહ, આપનું ભવિષ્યને લઈને કોઈ મોટા સપના એન્જિનિયર બનવા સિવાયના, અને સાથે સાથે આગળનું હવે જે સ્ટાન્ડર્ડ આવશે 11 સાયન્સનું, જે રીતે આપે જણાવ્યું કે હવે હું સાયન્સ સ્ટ્રીમ પકડીશ, તો કોઈ ડર છે?
હા મેમ, ડર થોડોક અંદર રહે કે શું થશે આગળ જઈને, ક્યાંક હું પાછો નહીં પડી જાઉં, કે કેવી હશે લાઈનો, લોકો કેવા મળશે આગળ જઈને, એવો તો થોડો ઘણો ડર રહે. પણ એક વસ્તુ ખબર પડી છે કે આ જીવનના અલગ અલગ સ્ટેજીસ છે, આમાંથી પસાર થવું તે જ મોટી વાત છે. આગળ જઈને એન્જિનિયરિંગ સિવાય મારે સેવાભાવી કામ કરવાની થોડી ઘણી ઈચ્છા ખરી કે દેશને ક્યાંક આગળ લઈ જવું, કેવી રીતે એને ટોપ લેવલે પહોંચાડવું.
ખૂબ ખૂબ ઊંચ વિચાર છે આપ ચારેના, અને આપ ચારેય અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આવા જે રિઝલ્ટ આપનું આવ્યું છે, ખૂબ જ ઊંચું અને સારું એવું રિઝલ્ટ આવ્યું છે, તેના માટે ખૂબ ખૂબ અભિનંદન.
Thank you so much ma'am.
તો દર્શક મિત્રો, હાલ Hot Topic પર બસ આટલું જ. અને આજે જે પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે અને કદાચ કોઈનું પરિણામ સારું નથી આવ્યું, કદાચ નપાસ પણ થયા છે, તો નિરાશ થવાની જરૂર નથી. ઘણા ચાન્સીસ છે અને આ કોઈ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી, એટલે બિલકુલ નિરાશ થયા વગર ખુશીથી હવે, કારણ કે રિઝલ્ટ જે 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 સબ્જેક્ટમાં તમે નપાસ થયા છો તો એનું ફરીથી પેપર આપીને તેની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દો અને સારું પરિણામ લઈને આવો. અને જે લોકો પાસ થયા છે તેમને Nirmana News તરફથી ખૂબ ખૂબ અભિનંદન. નમસ્કાર.